હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું દૂધ પૌવા. તો અહીંયા મેં અડધો કપ પૌવા લીધા છે. તેને આપણે સરસ રીતના પાણી નાખી અને ધોઈ લઈએ. તો પૌવાને આપણે કોઈ પણ જારીવાળું વાસણ લઈ તેમાં પૌવાને નાખી અને ધોઈ લઈશું. તો આ પૌવા આપણે સરસ રીતના ધોઈ લીધા છે. હવે તેને કોરા થવા રાખી દઈએ. હવે આપણે દૂધને ઉકળવા માટે રાખી દઈએ. તો આપણે ગેસ ઉપર કોઈ પણ જાડા તરિયાવાળું વાસણ રાખી દેવું. તેમાં આપણે બે કપ ભરીને દૂધ એડ કરશું. આ દૂધ આપણે ફેટવાળું આવે ને એ લીધું છે. દૂધને સરસ રીતના ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતના આપણે હલાવતા રહીશું. દૂધને આપણે થોડીક વાર આ રીતના ઉકળવા દઈશું. તો આ દૂધ આપણું સરસ રીતના ઉકળી ગયું છે. દૂધમાં આપણે કપના ચોથા ભાગના માપની ખાંડ ઉમેરશું. જો તમે વધારે મીઠું ખાતા હોય તો બે ત્રણ ચમચી ખાંડ વધારે પણ નાખી શકો છો. હું અહીંયા આટલી જ નાખું છું. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ નાખી દઈશું. ડ્રાયફ્રૂટમાં આપણે કાજુ, બદામ અને પિસ્તાને ઝીણા ઝીણા આ રીતના કાપીને લીધા છે. એને આપણે એમાં એડ કરી દઈશું. થોડાક આપણે એમાંથી ઉપરથી નાખવા માટે રાખશું. હવે આપણે એને થોડીક વાર ઉકળવા દઈશું. તો આ દૂધ આપણું ઉકળી ગયું છે અને ખાંડ આપણી સરસ રીતના ઓગળી ગઈ છે. હવે તેમાં આપણે પૌવા નાખી દઈશું. આ પૌવામાંથી પાણી સરસ રીતના નીતરી ગયું છે અને પૌવા આપણા કોરા થઈ ગયા છે. હવે આને આપણે આ રીતના મિક્સ કરી લઈશું. દૂધમાં પૌવા નાખ્યા પછી ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થાય ત્યાં સુધીને આપણે દૂધને ઉકળવા દઈશું. હવે તેમાં આપણે એલચીનો પાવડર નાખી અને મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે દૂધ ઘાટું થાય ત્યાં સુધીને આપણે ઉકળવા દેવાનું.
હવે આને આપણે નીચે ઉતારી લઈશું. હવે આને આપણે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી જ આને આપણે સર્વ કરવાનું છે. તો આ દૂધ પૌવા આપણા ઠંડા થઈ ગયા છે. હવે આને આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આ રીતના થોડાક ડ્રાયફ્રૂટ નાખશું. તો તૈયાર છે આપણા દૂધ પૌવા.
આ રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.